મહેમદાબાદ શહેરમાં ઘણા વર્ષોથી કાર્યરત એવા દીપા ટ્યુશન ક્લાસીસ, જેમાં દીપા મેડમ તેમજ એજ્યુકેટેડ અને ક્વોલિફાઈડ ટીચરો દ્વારા વિદ્યાર્થીઓને બેસ્ટ એજ્યુકેશન અને ટીચિંગ આપવાને લઈને આપ દ્રશ્યમાં જોઈ શકો તે સુજલ વાઘેલા જેઓ સારું પરિણામ લાવ્યા છે, તો સાથે સાથે હેરી કૃષ્ણ ક્રિશ્ચન જેઓને નડિયાદ એનડી દેસાઈ ખાતે MBBSમાં પ્રવેશ મળ્યો છે, જેને લઈને વાલી મિત્રો દ્વારા દીપા ટ્યુશન ક્લાસીસ તેમજ ખાસ દીપા મેડમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તો સાથે સાથે જે હેરી કૃષ્ણ ક્રિશ્ચન જેઓને એનડી દેસાઈ ખાતે MBBSમાં પ્રવેશ મળ્યો છે, તે બદલ દીપા મેડમ દ્વારા તેઓને ટ્રોફી અર્પણ કરીને શુભેચ્છા પાઠવવામાં આવી હતી અને આવનાર સમયમાં પણ તેઓના વિદ્યાર્થીઓ વધુને વધુ પ્રગતિ કરે તેવી પ્રભુને પ્રાર્થના સાથે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. વિરાંગ મહેતા, મહેમદાબાદ. શું નામ છે આપનું?
મારું નામ સુજલ કુમાર જયેશ કુમાર વાઘેલા છે.
ક્યાંના વતની છો?
અમે મહેમદાવાદના છે.
કયા સ્ટાન્ડર્ડમાં અત્યારે અભ્યાસ કરો છો?
અત્યારે હું 11 સાયન્સમાં છું.
આ દીપા ટ્યુશન ક્લાસીસની અંદર આપ અભ્યાસ કરી રહ્યા છો અને ત્યાંથી ટીચિંગ લઈ રહ્યા છો, જેને લઈને ઉજ્જવળ પરિણામ આપનું આવી રહ્યું છે અને ભવિષ્યમાં પણ આ જ રીતનું પરફોર્મન્સ તમારું રહેશે, તો તમે આ સારા પરિણામને લઈને કોને શ્રેય આપો છો?
સૌપ્રથમ તો હું મારા માતા પિતાને શ્રેય આપીશ, ત્યારબાદ હું દીપા મેડમને શ્રેય આપીશ, કારણ કે અમે જ્યાં પણ તે અટવાયા છે કે અમને જે પણ તે પ્રોબ્લેમ આવી છે, ત્યાં આગળ મેમે અમને ગાઈડન્સ આપી છે અને અમારી પ્રોબ્લેમ સોલ્વ કરી આપી છે.
શું સપના છે તમારા આગળ જતા?
અમારે અત્યારે તો હું સાયન્સ કન્ટિન્યુ કરીશ, એના પછી એન્જિનિયર બનીશ અને આગળ ગવર્મેન્ટમાં એડમિશન લઈશ.
શું આમ પરફોર્મન્સ તમારું બતાવશો?
અમે 10thમાં 87% આવ્યા હતા, બસ એવો જ ગોલ રાખીને હવે આગળ પણ તે કરીશું.
એના કરતાં પણ સારું પરિણામ લાવવાની કોશિશ કરશો.
હા. હમ.
શું નામ છે, શું પરિચય છે આપનું?
મારું નામ જયેશ કુમાર છગનભાઈ વાઘેલા. હું
આપણું બાળક દીપા ટ્યુશન ક્લાસીસની અંદર અભ્યાસ કરી રહ્યું છે, બરાબર છે? અને આજે એની પ્રગતિ થઈ રહી છે અને સારું પરિણામ પણ લાવે છે, અને શું કહેવા માગો છો?
આમાં હકીકત એવી છે કે આજથી દસેક વર્ષ પહેલાં હું અમદાવાદમાં આવેલો છું, તો મેડમના ટ્યુશન ક્લાસીસની એડ મેં ખાલી એક રોડ પર જોઈ અને ત્યાંથી મને એક ઇન્સ્પિરેશન મળી અને મેડમનો એ ત્યાં કોન્ટેક્ટ કર્યો. એટલે કે મારો સુજલ બીજા ધોરણમાં હતો ત્યારથી જ અમે એને ત્યાં મૂક્યો અને ત્યાર પછી જ એની પ્રગતિ ટ્યુશન ક્લાસીસ પ્લસ સ્કૂલ મારફતે. આ ઉપરાંત દીપા મેડમે અમને દરેક જગ્યાએ બાળકનામાં કંઈક છુપાયેલી જે એનામાં શક્તિઓ છે એ પણ અમને બતાવી છે. એજ્યુકેશનની સાથે સાથે પર્સનલ લેવલે હું કહું તો બાળકનામાં ખૂબ સારું ધ્યાન આપે છે. આજે પ્રગતિના પંથે છે.
ફી બાબતમાં અમને પોસાય એવી અને એના માટે જે બીજા ક્લાસીસ કે બીજી જગ્યાએ જે માગતા હોય એવું કદાપી અમને અનુભવ થયો નથી. એટલે એ પણ એક પેરેન્ટ્સ તરીકે મેન્ટલી તો અમને બહુ જ શાંતિ રહી છે. એટલે અમારું બાળક એટલા માટે અમે અહીંયા મોકલ્યું છે. અને એમનું ટીચિંગ તો ઓલવેઝ કમ્પ્લીટ બેસ્ટ, અને પોતે વિદેશથી ભણીને આવેલા છે, જે પોતે ગોલ્ડ મેડાલિસ્ટ છે. મારો સુજલ 11માં છે. બીજા ધોરણમાં શરૂઆત ETSમાંથી થયેલી, ત્યારબાદ એને 8, 9, 10 ETS અત્યારે રનિંગમાં છે ઓલરેડી. આ સિવાય એમના જે જે પણ એમના રસ્તા બતાવ્યા એના માર્ગ કારકિર્દીને લગતા, એ ટોટલ અત્યાર સુધી એમને પોઝિટિવ જ રિઝલ્ટ મળે છે, ક્યાંય એમને નેગેટિવિટી મળી નથી.
દરેક વસ્તુ દીપા ટ્યુશન ક્લાસીસની અંદર દીપા મેડમ દ્વારા આપના દીકરાને પ્રોવાઈડ કરવામાં આવે છે.
હા, ડેફિનેટલી કહી શકું છું, કારણ કે અમને પોતાના અનુભવ થયો છે. એક વાલી તરીકે પેરેન્ટ્સ એના પોતાના બાળકના ભવિષ્ય ફ્યુચર માટે આટલું જ વિચારતા હોય છે. એ જે ઘડતર, માર્ગદર્શન, એના જે સંસ્કાર મળવા જોઈએ એક પિતા તરીકે તો આપે છે, પણ જ્યારે બાળક આપણું બહારની દુનિયામાં ટીચરો સાથે જાય છે અને ત્યાંથી જે વિશેષ રૂપે મળે છે એ ખૂબ જ અમૂલ્ય હોય છે, કે જે એક ટીચર જ એને સુધારી શકે છે બધી બાબતોમાં. એટલે એ બાબતોમાં તો અમને ગૌરવ છે અને હંમેશા રહેશે.
શું નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ હેરી જોશવા ક્રિશ્ચિયન છે. હું મહેમદાવાદ ગામથી છું.
આજે MBBS Nadiad ખાતે આપને એડમિશન મળ્યું છે, ખરેખર એ ગર્વની વાત છે. શું કહેવા માગો છો?
હું સૌપ્રથમ ઈશ્વર પિતાનો આભાર માનું છું કે આ હું આટલે સુધી આવી શક્યો અને આની પાછળ બધા બહુ લોકોનો શ્રેય છે, મારા માતા પિતાનો, મારા ટીચર્સનો, મારા સ્કૂલનો. એમાંથી એક મોટો શ્રેય હું દીપા મેમને આપું છું કે હું જ્યારે ધોરણ 5માં હતો ત્યારે જ હું ત્યારથી એમના ટ્યુશનમાં જોડાયેલો અને ધોરણ 5થી ધોરણ 10 સુધીમાં મેં એમના ટ્યુશન ક્લાસીસમાંથી ભણ્યો અને જ્યારે જ્યારે બી જરૂર હતી ત્યારે એક્સ્ટ્રા ટાઈમમાં બી ફોન કરે તો ફોન બી ઉપાડતા હતા અને અહીંયા જ્યારે વધારે કોચિંગની જરૂર હોય ત્યારે અહીંયા ટ્યુશનમાં આવીને બેસાડીને વધારે ભણાવતા હતા બી. અને ધોરણ 10 પછી મેં દીપા મેમના ગાઈડન્સ થ્રુ જ, એ ETS સ્કૂલના પ્રિન્સિપાલ હતા ત્યારે મેં ધોરણ 11માં ઇંગ્લિશ ટીચિંગ સ્કૂલ મહેમદાવાદમાં એડમિશન લીધું અને 11th 12th મેં એમના જ ગાઈડન્સમાં એમના હાથના નીચે કર્યું. તેથી તેમનો હું ખૂબ આભાર માનું છું કે તેમણે એવા ટીચર્સ પ્રોવાઈડ કરી આપ્યા, એવું એન્વાયરમેન્ટ સ્કૂલમાં પ્રોવાઈડ કર્યું કે જેથી હું ભણી શક્યો અને આજે અહીંયા આવી શક્યો.
આ મુકામે પહોંચ્યા તમે. આજે MBBSની અંદર એડમિશન મળવું એ નાની મોટી વાત નથી, ખરેખર એ ગર્વની વાત છે અને ઘણી બધી સ્ટ્રગલ અને એજ્યુકેશનને લઈને લોકો આ સ્ટેજ પર જઈ શકે છે. તમે કોને શ્રેય આપવા માગો છો?
હું આનું શ્રેય મારા માતા પિતા, દીપા મેમ અને જે કંઈ બી લોકો આમાં બહુ બધા લોકોનો ફાળો છે, બધાએ મારી પાછળ મહેનત કરી છે. દીપા મેમે બી બહુ બહુ ધોરણ 5માં હતો ત્યારથી મારી પાછળ મહેનત કરી છે, એટલે હું દીપા મેમને, એમના ટ્યુશન ક્લાસીસને અને ઇંગ્લિશ ટીચિંગ સ્કૂલ મહેમદાવાદને શ્રેય આપું છું.
એડમિશન તો તમને મળી ગયું, આગળ તમે એની અંદર શું પ્રગતિના પંથે જશો? શું તમારી ઈચ્છા છે, શું તમારી ઈચ્છા છે અને શું તમારા સપના છે?
અત્યારે તો હું કરન્ટલી MBBS કરું છું. MBBS કરીને હું MD બી કરવાનું ઈચ્છું છું. MDમાં આગળ ભણીશ.
આજે તમારા દીકરાને MBBSની અંદર નડિયાદ ખાતે એડમિશન મળ્યું છે, ખરેખર એ ગૌરવની વાત છે અને કોઈ બી માતા પિતા હોય એને દીકરાને સફળતા મળે તેમની છાતી ગદગદ ગર્વથી ફૂલી ઉઠે. શું ફીલ કરી રહ્યા છો અને શું અનુભવી રહ્યા છો?
હું ઘણો પ્રાઉડ અનુભવી રહ્યો છું અને ખાસ તો મારા દીકરાને જે અત્યારે એડમિશન મળ્યું છે એના માટે હું બહુ ખુશી છું. MBBS Nadiad ખાતે ND દેસાઈમાં મળ્યું છે અને ફર્સ્ટ યરમાં એડમિશન, એના માટે હું ખૂબ ખુશ છું અને માતા પિતા તરીકે અમે બંને જણા બહુ ખુશ છીએ. પણ એના ભણતર પાછળ ઘણા લોકોનો શ્રેય છે. એમાં દીપા મેડમનો કે જે 11-12 ETS સ્કૂલના પ્રિન્સિપાલ હતા ત્યારે મારો દીકરો એમના માર્ગદર્શન હેઠળ 11-12માં એણે કર્યું છે અને 11-12માં ખૂબ સારા 85% CBSE બોર્ડમાં લાવ્યો છે. એ બદલ અમે દીપા મેડમનો ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે એમણે એવા ટીચર્સ બી પ્રોવાઈડ કર્યા અને એવું સરસ માર્ગદર્શન આપ્યું કે મારો દીકરો આજે આ મુકામ પર પહોંચ્યો છે. દીપાબેનના ટ્યુશન ક્લાસમાં મારો દીકરો પાંચમાથી છેક 10મા ધોરણ સુધી ટીચિંગ કર્યું છે અને એમણે ક્લાસ લીધા છે અને ક્લાસમાં ઉત્તમમાં ઉત્તમ શિક્ષણ એને પ્રાપ્ત થયું છે. જો સાયન્સમાં બાળકને મૂકવો હોય અને સાયન્સમાં ઉજ્જવળ કારકિર્દી જોઈતી હોય તો દીપા મેડમના ટ્યુશન ક્લાસમાં બહુ જ ઉત્તમ છે અને એમનું પરફોર્મન્સ બી સારું છે, એમનું ભણાવવાની જે કંઈ રીત છે એ બી બહુ જ સારી છે. એટલે મારા દીકરાને બહુ જ એમનું માર્ગદર્શન મળ્યું છે, એ માટે દીપાબેનનો હું પુષ્કળ આભાર માનું છું. અને તે સાથે દીપાબેન જ્યારે 11-12ના પ્રિન્સિપાલ હતા ETS school મહેમદાવાદના, ત્યારે ETS સ્કૂલમાં CBSE board કક્ષાએ અહીં એક જ સ્કૂલ છે ETS, અને એની અંદર મારા દીકરાએ 11-12ની અંદર એડમિશન લીધું અને 11-12ની અંદર પણ બહુ ખૂબ સારું પરફોર્મન્સ રહ્યું છે અને 12માની અંદર 85% CBSE બોર્ડમાં મારો દીકરો લાવ્યો છે. અને બીજું જોવા જોઈએ તો એમણે નીટની બી સારી તૈયારી કરી છે અને નીટનો બી મારા દીકરાને બહુ ખૂબ લાભ થયો છે.
દીપા મેડમ, આજે માતા પિતા, આ દીકરો સૌ કોઈ આપને શ્રેય આપી રહ્યા છે. ખરેખર ગર્વની વાત છે કે ભાઈ આપના એજ્યુકેશન ક્વોલિફાઈડ છો આપ, બરાબર છે, તો આજે આટલું સારું પરિણામ આવવાને લઈને અને MBBSમાં જ્યારે એને એડમિશન મળ્યું છે ત્યારે માતા પિતા તો ગર્વ લઈ જ રહ્યા છે, પણ આપને પણ શ્રેય આપી રહ્યા છે. આપ શું કહેવા માગો છો?
હું એટલું જ કહેવા માંગુ છું, એક મહેમદાવાદ એક ગામ છે કે માતા પિતા અત્યારે પોતાના છોકરાઓને, બધા બાળકોને ભણાવવા માંગે છે. જો બાળક મહેનત કરે ને તો ખાલી મને શ્રેય આપવાની જરૂર નથી, જો એ મહેનત કરે ને તો એમનું રિઝલ્ટ આવવાનું જ છે. તો બસ મારા તરફથી એ જ છે કે ખાલી કર્મ કરતા જાઓ તો ફળ તો મળવાનું જ છે. તો અત્યારે આ જે હેરી ક્રિશ્ચન છે, જે નાનપણથી મા જોડે છે, એનો મોટો ભાઈ રેક્સ ક્રિશ્ચન છે, એ પણ નાનપણથી મા જોડે છે. તો એક કોલેજમાં બંને સાયન્સ સ્ટ્રીમ, એક એન્જિનિયરમાં છે ને અત્યારે મેડિકલમાં. આ મેડિકલમાં આ વિડીયો થતો હશે કે લેટ કેમ બની રહ્યો છે, પણ એને અત્યારે રાઉન્ડમાં એનો નંબર લાગી ગયો, જે નડિયાદમાં મહેમદાવાદથી નજીક જ છે, ND Desai કોલેજમાં MBBSમાં મળી ગયું છે. એટલે એટલા બધા ગર્વની મને આમ ખુશી, શું કહું, ગર્વ શબ્દ પણ ઓછો પડે છે કે હું એટલું Thank you કહું છું કે ભગવાનને કે thank you very much કે મારા છોકરાઓને સારું એજ્યુકેશન મળ્યું અને સારું એમનું કરિયર મળ્યું.